નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના વરાછા વિસ્તારમાં શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતના જૈન ધર્મના આ વખતની ચોવીસીના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણની શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ ટ્રસ્ટ, અરિહંત પાર્ક, સુરત દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ઉજવણી જેવા કે સવારમાં વરઘોડો, ત્યારબાદ સ્વામી વાત્સલ્ય, ત્યારબાદ પ્રસાદીનો કાર્યક્રમ કરી ઉજવણી કરવામાં આવી હતી.
मैं લલિત બંબોરી, મહામંત્રી, અરિહંત પાર્ક, ત્રિકમનગર, સુરત.
જે આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
કાર્યક્રમમાં આજે મહાવીર જન્મ કલ્યાણક દિવસ, જે ભવ્યથી ભવ્ય જૈન સમાજનો તહેવાર કહેવાય છે, એમાં અમારો ગૌરવ છે, એનાથી અમે જૈન ધર્મ ઓળખાય છે. ઓર આજે અમે સવારથી વરઘોડો નીકાળ્યો. વરઘોડામાં સારી પબ્લિક હતી અમારે. ઓર અહીંયાથી આવીને અમે અત્યારે સ્વામી વાત્સલ્ય રાખેલું છે, જે ભગવાન મહાવીર કલ્યાણ દિવસે અમે અહીંયા પર આજે બધા સ્વામી વાત્સલ્ય લેશે.
જે આજના દિવસનો મહિમા?
આજની મહિમા, જે ભગવાન મહાવીર સ્વામી 24મા તીર્થંકર હતા, તીર્થંકર જે જૈન ધર્મને ઓળખાય છે, એ એવા મહાવીર જન્મ આજ જયંતિ અમે મનાવીએ છીએ. એનાથી અમારું જૈન ધર્મ ઓળખાય છે.
જે આશરે કેટલા જૈન ભક્તો આમાં જોડાયા છે?
કરીબ કરીબ એમાં જેટલા પણ જૈન ધર્મ છે, કદાચ એવો કોઈ નહીં હશે જે આજે આ જૈન ધર્મ આ મહાવીર જન્મ કલ્યાણકમાં નહીં જોડાય, એવો કોઈ માણસ હશે નહીં. આજે નાનાથી લગાવીને જેટલા પણ મોટા માણસ છે, નાના મહિલા, બાલક, બધા જે પણ છે, બધા એમાં આજે જોડાય છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.